હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે નવ વાગવામાં આવ્યા છે અને ચા પાણી ગાઈઝ કરી લીધા છે. ચલો આપણે પહેલાં મમ્મી એમને ગુડ મોર્નિંગ કહી દઈએ. મમ્મી અહીંયા દીવા કરે છે. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અહીંયા મમ્મીએ દીવા કરી દીધા છે અને અહીંયા તો થોડો થોડો તડકો આવે છે. અને ગાઈઝ, પપ્પા છે ને નાવા ગયા છે અને મેં વાસણ ભેગા કરી મૂકી દીધા છે, હવે ધોવાના છે. તો ચલો. તો ગાઈઝ, હું નહીં ધોઈને આવી ગઈ છું. વાગવામાં આવ્યા છે સાડા દસ થવા આવ્યા છે અને મમ્મી ગઈ છે બજારમાં અને પપ્પા ગયા છે નોકરી. તો અત્યારે હવે જમવા બનાવવાનું કરું છું. હવે હું લોટ બાંધવા બેસું છું અને અહીંયા ગાઈઝ બટાકા ચડે છે, કેમ કે મમ્મીને ઉપવાસ છે એટલા માટે બનાવવાનું છે સૂકી ભાજી. અને હવે હું લોટ બાંધી દઉં. ચલો, પપ્પા આવશે એટલે મારે પપ્પાને જમવાનું છે. ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, લાઈટ નથી અને વરસાદ આવે છે, તો હવે બહાર બેઠા છીએ.
ના ના, પતરાની વાત નથી. ભાવના બેને બિચારા માણસ.
તો ગાઈઝ તો ગાઈઝ વાગવામાં આવ્યા છે બાર અને છે ને જમવાનું થઈ ગયું છે રેડી. તો હવે ચલો ભાઈ જમી લઈએ. અને ગાઈઝ, લાઇટ હજુ બી આવી નહીં, તો હવે ભૂખ તો લાગી છે, તો જમવાનું તો જમી લઈએ. ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈઝ, વરસાદ આવે એવું વાતાવરણ છે, બસ અભી હાલ વરસાદ આવી ગયો છે. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે પાંચ વાગવામાં આવ્યા છે ને હવે ગાઈઝ મમ્મી એમને ચા પાણી કરી લીધા છે અને હવે મમ્મી જમવા બનાવવાની તૈયારીઓ કરે છે. સાત ગાઈઝ હોય ને એટલે પછી જમવાનું વહેલા બનાવી દે અને ભાઈ બી આવે ને એને ભૂખ લાગી હોય એટલે. અત્યારે મમ્મી ઢોકળા મૂકે છે, મારા ભાઈના ફેવરેટ ઢોકળા કા
મગની દાળ મૂકી દઉં
મગની દાળ, બરાબર.
અને ભાખરી
હમ
અને ઢોકળા. આ ઢોકળાનું ખીરું
ગાઈઝ છે ને વાગવામાં આવ્યા છે છ સાત વાગવા આવ્યા છે, વાગવામાં આવ્યા છે સાત. અને જો અહીંયા વરસાદ આવે છે ગાઈઝ, અત્યારે તો આવે છે ને બંધ થાય છે એવું થાય છે. અમારા એલોવેરા નાના નાના હે, બહુ વરસાદનું પાણી અડે તો બી પેલા થઈ જાય ને મમ્મી, બહુ વરસાદનું પાણી અડે તો એ. તો ગાઈઝ
પણ કેટલી સવારમાં વેલું ના
હો, તો હું ભાખરી બનાવી દઉં.
શું લેવાનું શાક ખાવ.
પછી ભાખરી બનાવી દેવાની. ઢોકળા વઘાર દે. ઢોકળિયામાં એમ વઘાર દે.
બરાબર.
ઢોકળામાં ઢોકળા.
તો ગાઈઝ, જમવાનું થઈ ગયું છે રેડી અને ભાઈ હજુ આવ્યો નથી, તો હવે બનાવ્યું છે હાલ. હવે જમવા બેસીએ છીએ. તો ગાઈઝ, આ છે ઢોકળા બની ગયા છે અને આ છે મગની દાળ, આ છે ચટણી અને ભાખરી. તો હાલો હવે જમવાનું જમી લઈએ ગાઈઝ. ચલો ગાઈઝ, જમવાનું જમી લઈએ, બને રહેજો વ્લોગમાં.
જય માતાજી.
તો ગાઈઝ, પપ્પા જાય છે જોબ પર.
નવ દસ થઈ ગયો.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
તમારા ત્યાં સંસ્કાર છે બાપ બેટાના
ગુડ નાઇટ.
ગુડ નાઇટ તમારા માટે, ગુડ નાઇટ તમારે, ગુડ મોર્નિંગ.
અમારા
જય માતા.
જય માતાજી. હા, તું જાય હે આવે. તો ગાઈઝ, જમવાનું તો જમી લીધું છે અને વાસણ બી ધોઈ નાખ્યા છે અને ભાઈ હવે આવ્યો છે. વાગવામાં છે નવ. તને કોઈ નહીં મારવું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે નવ, એને બસ અભી હાલ જમ્યું છે અને હવે મમ્મી વાસણ ભેગા કરે. હું ઢગલો વાસણ ધોઈને તારીને પાછા વાસણ છે. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો બ્લોગમાં. પપ્પા ગયા નોકરી. આ છે ને ભાઈને ગિફ્ટ મળ્યું છે, જગ છે. એનો કાલ બર્થડે છે ને એટલા માટે એડવાન્સમાં મળ્યું છે. તો ગાઈઝ, કાલે છે ને કાલ રાત્રે જમીન પછી વ્લોગ બનાવવાનો હું ભૂલી ગઈ હતી, કેમ કે હું ટીવી જોતાં જોતાં ગાઈઝ સૂઈ ગઈ હતી, એટલે પછી વ્લોગનો એન્ડ નહોતો કર્યો.